મુક્તિની જુક્તિ મારા ગુરુએ બતાવી, સમજી સમજીને એમાં સમર્થ થાઉં. જે કૃષ્ણમૂર્તિને કે યુવાને પ્રશ્ન કર્યો હતો કે મારે મુક્તિ મેળવવી છે, એનો રસ્તો કોઈ બતાવશો? તો તમે પહેલા જાણી લ્યો તમને બાંધ્યા કોણે, પછી હું રસ્તો તમને બતાવું. તો મને તમને બાંધ્યા કોણે? આપણે જ બંધાણા છીએ અને આપણે જ છૂટા થવાનું. ગીતામાં ભગવાન કૃષ્ણે કીધું કે હે અર્જુન, તું જ તારો શત્રુ છો અને તું જ તારો મિત્ર છો, બસ એ ચોખ્ખી સટ વાત છે. તો મુક્તિની જુક્તિ મારા સદગુરુ મને તમને રસ્તો બતાવે સાહેબ. અહીંથી અહીં જવાય, અહીંથી દુધાળા આવશે, અહીંથી આમ જાઓ તો લાઠી આવશે, અહીંથી આમ જાઓ તો ચલાળા આવશે. એ જાવું આપણે પડે. આપણે તો શું છે, વાંધો ગુરુ એ શું પડે છે, બધું ગુરુ કરી દઈએ એમ, અમે કાંઈ ન કરીએ એમ થોડું હાલે સાહેબ. અમારે ભવનાથ, અમારે જુનાગઢમાં એક ગુરુને ચેલો પર્ણકુટીમાં રહેતા હતા, તો ઝીણો ઝીણો વરસાદ વરસતો હતો, એટલે ગુરુએ ચેલાને કીધું કે ઊભો થઈને બહાર જોયો તો કેવો વરસાદ છે. તો હું તો હું તો ચેલો કે આ બારોબારથી મીંદડી આવી માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, ત્યાં બહાર હું જાઉં? આ હું તો હું તો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે. પછી ગુરુ બીજી વાર કહે આ દીવો તો રામ કરી નાખ, સાધુ દીવો ઓલવી નાખ એમ નો કહે, રામ કરી નાખ, દીવો તો દીવો તો રામ કરી નાખ. તો હું તો હું તો કે માથે ગોદડું એક વધારે ઓઢી જાવ ને, એમાં ક્યાં તમને હોળીમાં દીવા દેખાય છે? હવે એમાં હું એને રામ કરે? આ હા હા. પછી ત્રીજી વાર કીધું હવે પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દીધો, કે બે મેં કર્યા એક તમે ન કરો. બોલો, આ આ આ આમાં નો ચેલાનું વળે નો ગુરુનું વળે સાહેબ. મુક્તિની જુક્તિ મારા સદગુરુ. અને પછીની કડી બહુ સરસ છે સાહેબ. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને. જ્ઞાનની ગંગા, ઓ ભાગીરથી તો ખરી, કાશી અને હરિદ્વાર ઋષિકેશમાં ગંગાજી છે એ તો ખરા, એ તો અમારા કવિઓએ પણ કીધું છે કે હકડો કટકો હાડરો જો ગંગા તટ જાય તોય માનવ કુડુમય એ કદી ભૂત ન હરજે ભાગીરથી. અમારે ગઢવીને પ્રભુદાનભાઈ આ સોનલમાં, આ સોનલમાં અમારે ગીરના ગઢવી માલધારી, એને ગઢવા કહેતા અમારા સોનલમાં, હેતથી પ્રેમથી, હે ગઢવા જય માતાજી કેમ છો? એમાં અમારે ગીરના ગઢવી કીધું માં તમે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તો મને લેતા જાજો ને, આ પૈનને મારે ગંગાજીમાં ડૂબકી મારીને પલાળવું છે. એ કે ભલે જાય તો લઈ જાય. અને એમાં માને જવાનું થયું હરિદ્વાર ઋષિકેશ, તો ગઢવીને લઈ ગયા. પણ હરિદ્વારની ટાઈટ સવજીભાઈ કાળી ટાઈટ હો સાહેબ. છે બેઠા છે ને સવજી, મને હું ચહમા કાઢ નાખું એટલે ધબો નમા થઈ ગયો.
હા હા બેન ઉઠી જાય મને ન ખબર પડે, લ્યો આ દેખાય, લ્યો આમાં, નકર પૂરું. હું તો અટાણું તમે ત્યાં બેઠા એમ જ ઓળખું છું, કારણ કે મને કાંઈ દેખાતું નથી. હા, કોણ ઉઠીને વયું જાય ને કોણ બેસી જાય, સીતારામ હાવ. અને અને હવે તો કેટલુંક દેખાય, કેટલુંક દેખાય આપણને. અને સાહેબ એ હરિદ્વાર ઋષિકેશની ટાઢ જોઈ અને ગઢવીને એમ થયું કે ભાઈને કરી આમાં નાવું કેમ આપણે એમ. એટલે આ માતાજીની કે હાથમાં લાકડી લઈને માતાજીની કે લાકડી ગંગાજી બોરીને કે માં નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું, નથી નાવું, નાવ તો ન કરે એટલી વાર લાગે. ગંગાજીમાં ગંગાજી હરિદ્વાર ઋષિકેશ કાઠિયાવાડમાંથી બે ત્રણ જણા કોઈક હરાવા કરાવવા હરાવણું કરાવવા ગયા ત્યાં. તો ગોરબાપાએ એમ કીધું કે સાત પ્રકારના ધાન લાવો, તો કે એક એક પ્રકારનું નહોતું તો બાપુજી ગુજરી ગયા. સાત પ્રકારના ધાન ક્યાંથી લઈ આવી દેવા અમારે તમને? તો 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 બેઠા બેઠા ત્રણેય ભાઈઓ ટકા કરાવો, તો કે અમારા બાપુજી આખા ગામના ટકા કર્યા, અમે એક બે ત્રણ ન કરીએ તો ન હાલે. પછી ત્યાંથી અહીંયા આવી ગયા ને પછી મોટો ઝીણકાને કે ગોર બાપાએ આપણું રાખ્યું બહુ હો. હા, ઓ હો હો, ગોર બાપાએ કોઈ રાખ્યું, કોઈ રાખ્યું? તો નાનો ભાઈ કે આપણે મોટા ભાઈ ગોરનું બહુ રાખ્યું. કે આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, તાંબાની લોટી રાખી બે, એક ગાગર રાખી, આપણે કઈ ઓછું નથી રાખ્યું, આ તો રખત રખા છે. ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયા સાહેબ. વિચાર તો કરો તમે. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દયા, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દયા. પવિત્ર થાવું હરિના ભજનને માટે મારે ન જાવું, હિમાલય ન જાવું હોયું હિમાળો બનાવું હરિના ભજનને માટે. ક્યા બાત, ક્યા બાત, બહાદુર.
અને સાહેબ છેલ્લી કડીને એક પ્રસંગ કહીને પછી આપણે ઇન્ટરવ્યુ રાખીએ, ત્યાં સુધી આપણે આપણી જગ્યા નહીં છોડતા. પછી આપણે ચા પીએ. મને આમ કહી દીધું તમારી ઈચ્છા પડે ત્યારે ચાનું, પણ એક છેલ્લી કડી એક પ્રસંગ કહી દઉં. ભાગવત ભાગવત ભગવાનની સામે બેઠા છીએ ને, એટલે શરૂઆત ત્યાંથી કરી છે, ઇન્ટરવલની છેલ્લી વાત પણ હું ત્યાંથી કરું છું, સાંભળી લેજો. છેલ્લી કડી, કહે હરિદાન હરિને માર્ગડે જ હાલવું રે, કહે હરિદાન હરિને માર્ગડે જ હાલવું. હરિનો માર્ગ એટલે નીતિનો માર્ગ, હરિનો માર્ગ એટલે ધર્મનો માર્ગ, હરિનો માર્ગ એટલે સમર્પણનો, ત્યાગનો માર્ગ. હે કહે હરિદાન હરિને માર્ગડે જ હાલવું રે. અને પછી શું કરવું સાંભળજો. હરિને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે માલે ન જાવું. હરિને હૃદયમાં રાખી અને હરિરૂપ થાવું, એવો દાખલો આપણી પાસે પોરબંદરનો સાહેબ પ્રસંગ સાંભળજો. સુદામાના પત્ની એટલું એક દી બોલ્યા હતા કે જાવને દ્વારકા, બહુ ગરીબાઈ છે. છોકરા ઉઠી ઉઠીને એમ કે છે કે માં ખાવું, હવે હું મા તરીકે સહન કરી શકતી નથી. હે ગમે એમ તો હું મા છું. મા છે ને અદ્ભુત છે સાહેબ, મા મા છે, બીજા વગડાના વા છે. બોટાદ કરી લખ્યું છે કે મીઠાને તુને મીઠા મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માત, જો આ જનનીની જોડ સખી નહીં જડે રે લો, અમારે જનનીની જોડ સખી નહીં જડે રે. સુદામા દ્વારકા જવાના જ નહોતા મિત્રો, જવાના જ નહોતા. પણ આ છોકરાઓની માં બોલી, આ છોકરા ઉઠીને કે અમારે ખાવું. માં છે ને એ માં છે સાહેબ, બીજા વગડાના વા છે. એક વાત કરી દઉં, માની માની વાતો કરીએ તો આ ઘણો સમય લાગે, પણ માં કોને કહેવાય, મા બાપ કોને કહેવાય ખબર? એક સાધુએ મને બહુ સરસ વાત કરી હો. મને કે ભીખુદાનભાઈ, આ બધાય કાન ખોલી સાંભળજો મિત્રો, યુવાન મિત્રો, વડીલો, મુરબ્બીઓ બધાય. મને કે ભીખુદાનભાઈ, આ વિધિના લેખ કોઈ દી ફરે નહીં. આપણે એમ કહીએ ને વિધિના લેખ લખાઈ ગયા ભાઈ, અમે ફેરફાર ન થાય. પણ ત્રણ બાબતો મહાપુરુષે મને કીધું, ત્રણ બાબતો વિધિના લેખને ફેરવી નાખે છે. મેં કીધું કઈ બાબતો? એક કઠણ સાધના છે ને એ તમારા લેખને ફેરવી નાખે.
કઠણ સાધના તમારા લેખને ફેરવી નાખે. બીજું, સદગુરુના આશીર્વાદ તમારા લેખ ફેરવી નાખે સાહેબ. સદગુરુના આશીર્વાદ મળે કે બેટા તારું સારું થાય તો સારું થાય. અને ત્રીજું, મા બાપના આશીર્વાદ છે ને એ લેખને ફેરવી નાખે સાહેબ. આ હેમંતભાઈ, સવજીભાઈ, એ પરિવાર ઉપર ધનજી બાપાના માના આશીર્વાદ છે સાહેબ, આશીર્વાદ છે. લેખને ફેરવી નાખે સાહેબ. હે. અને બીજું, એ સાધુ મને કીધું, કઠણ સાધના તમે કલયુગમાં કરી શકશો? મેં કીધું ના, ન થાય, કઠણ સાધના નહીં થાય, સદગુરુ મળવા મુશ્કેલ છે અટાણે તો, પણ મા બાપની સેવા તમે કાલે કરી શકો ને, કરવી હોય તો. અને એટલે તો આપણા કવિએ પણ કીધું છે, એ જી ઘરમાં મથુરા, ઘરમાં કાશી અને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, મારે નથી જાવું તીર્થ ધામ. ક્યાંય જવાની કોઈની જરૂર નથી. મા ને બાપને પગી લ્યો, પૂજી લ્યો, પગે લાગી લ્યો. ઘરમાં કાશી, ઘરમાં મથુરા અને ઘરમાં ગોકુળિયા ગામ, મારે નથી જાવું તીર્થ ધામ. તો કરવું શું? વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. આહા, એ જ વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. એ બીજા પ્રણામ, બીજા પ્રણામ પિતાજીને કરીએ, પછી લઈએ હરિના નામ. મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, મારે ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ, ભાઈ મારે નથી જાવું તી. ઈ મા બાપ સાહેબ. સુદામાના પત્ની એટલું કીધું, જાવ ને દ્વારકા, કંઈક દેહે હો, કંઈક દેહે. પણ દેવી મારે ન માગવાનું વ્રત છે. સુદામો બ્રાહ્મણ કહે છે, મને મારે ન માગવું, હું તમને ક્યાં માગવાનું કહું છું? તમે ન્યા જઈને ઉભા રહો ને તો તો ક્ષત્રિય છે, દ્વારકાનો ધણી છે, દ્વારકાનો અધિપતિ છે, હે, અને આપણે તો બ્રાહ્મણ છે, તમને જરૂર આપશે કાંઈક, તમારે માગવું નહીં પડે. પણ આ છોકરા ઉઠી ઉઠીને એમ કહે છે ને કે માં અમને ભૂખ બહુ લાગી, એ હવે મારાથી સહન ન થતું. પણ દેવી, હું કૃષ્ણથી મોટો છું, મારે કંઈક લઈ જવું જોઈએ, કે હું વ્યવસ્થા કરી દઉં. તાંદુલ ભેળા કરીને પોટલી વારી, લીરા ઉપર લીરા વીટીને પોટલી આવડી કરી, કીધું આ જઈ અને તમે ભેટ ધરજો. અને પોરબંદરથી સુદામા હાલ્યા સાહેબ. પણ કેવા લાગતા હતા સાંભળજો. એનું નામ સુદામો મિત્ર પ્રભુનો, એનું નામ સુદામો, મિત્ર પ્રભુનો, ઈ ધીમે ડગલે જાય છે દ્વારિકાના પંથે, પ્રભુ નગરીના પંથે એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે, એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, હા, ક્યા બાત. નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે દ્વારિકાના પંથે, પ્રભુ નગરીના પંથે એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે, એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે. બરાબર પોરબંદર અને દ્વારકાની વચ્ચે પૂગ્યા તો થાકી ગયા સાહેબ. હેમંતભાઈ, સુદામો થાકી ગયો, ઝાડને થડે બેહી ગયો. હવે મારાથી નહીં પુગાય, હવે હું નહીં પહોંચી શકું. આ તો ગોરાણીએ કીધું હું હાલતો થઈ ગયો, પણ હવે દ્વારકા નહીં પુગાય. પણ વટે માર્ગું રસ્તામાંથી નીકળે ને એ મીંડા વાતું કરવા કે સોનાની દ્વારકાના અધિપતિ ભગવાન કૃષ્ણ થયા, તેદીથી આપણે લીલા લેર છે. એ સુદામાએ કૃષ્ણના વખાણ સાંભળ્યા ને ત્યાં તો એનો પોરો થઈ ગયો સાહેબ. તું થયો દ્વારકા ધણી છોગાળા રણછોડ, ત્યાં તો મારા અંગના મરોડ સૌ પલટાણા સાંભળા. એ પોરોમાં ને પોરોમાં દ્વારકા પૂગી ગયો સાહેબ. દરવાજામાં કોઈ ઘરવા ન દીધા, નહીં નહીં આવો કે પણ હું કૃષ્ણનો મિત્ર છું. અરે આવે કે અહીં દુકાળ પડ્યો દ્વારકામાં, તારા જેવા લુખાના મિત્રતા કરવા આવે? અહીં અહીં દુકાળ છે, હટી જા, હટો ઉનકો હટ. અરે પણ હું સુદામો મારું નામ છે અને તમે જઈને કયો તો ખરા કોક. નહીં, કાંઈ કોઈ કહેવા ન જાય. તમને એમ લાગશે બધાને કે આવું દ્વારકા થયું છે દરવાજે, થયું જ હોય સાહેબ. અટાણે કલેક્ટરને મળવા જાઓ તમે અને જો પટાવાળો પરસેવો વાળી દેતો હોય તો ઓલો તો હોનાની દ્વારકાનો રાજા હતા અને એના પેરે કર્યો હતા સાહેબ. હાટ હાટ ને આમ ધક્કો માર્યો અને પડ્યો. પડતા પડતા સુદામો એટલું બોલ્યો કે મેં મરને કો નીમ હે, મરું તો હરિદ્વાર પર મરું. મેં મરને કો નીમ હે, મરું તો હરિદ્વાર પર હું હું અહીં મરીશ દ્વારકાય. અને અહીંથી કૃષ્ણ નીકળે ને તમને કોકને એક પૂછે કૃષ્ણ કે આ કોણ મરી ગયું, તો એટલું તો કહેજો કે તારો મિત્ર સુદામો મરી ગયો છે. એટલું તો કયો. એમાં દયા આવી સાહેબ. કોક પેરી આ કૃષ્ણની દયા હોય સાહેબ, એ ગમે એના પૈનમાં ઉતરે સાહેબ. હા, ઉતરી એ કામ કરાવે.
એક પેરે કરીને કરુણા આવી પ્રગટી કે હાલો ને કહીં આપને હું વાંધો, એમાં હું વાંધો, હાલો કહીં, બિચારોને મિત્ર હશે તો કદાચ હોય. એટલે દ્વાર દ્વાર પાડે જઈને ભગવાન કૃષ્ણ અષ્ટપટરાણીઓ વચ્ચે બેઠેલા જૈનની માણસ દ્વાર પાડે કીધું કે પ્રભુ, એક દુબળો માણસ આવ્યો છે, ઉઘાડા પગ છે, પોતડી પહેરી છે, હાથમાં લાકડી છે, તમારી મિત્રતાનો દાવો કરે છે, એનું નામ સુદામો છે. સુદામો નામ છે. સુદામો શબ્દ સાંભળ્યું ને કે નામ રે સુણીને વાલો દોડા ગિરધારી, નામ રે સુણીને વાલો દોડા ગિરધારી રે, એ એને ત્રિકમે એ લીધા તા એકદમ તેડી રે, આહુડાયા આંખ મારે એ જીરે આહુડાયા આ ગડગટી પીતાંબર પડ્યું ચાખડિયું પડી ગઈ અને ગડગટી દોટ મૂકીને કૃષ્ણ દોડ્યા. પણ દ્વારકાની બજારમાં માણસો વિચાર કરે કે આટલો ઝડપી કૃષ્ણ કોઈ દોડીને ગયા નથી, આ કોણ છે? સુદામાને તેડી લીધો. સાહેબ, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો. આખી દુનિયાની ગરીબાઈ અને આખી દુનિયાની અમીરાત, એ મિત્રતા તો આ ભારતમાં શક્ય, બીજે ક્યાંય શક્ય છે જ નહીં સાહેબ. એક બાજુ આખી દુનિયાની ગરીબાઈ છે, એક બાજુ આખી દુનિયાની અમીરી છે. સુદામા તેડી લીધો સાહેબ, આસન ઉપર બેહાડ્યા. હા, આંખમાં એટલા બધા આંસુ આવ્યા ને, આંસુ જ પગ ધોવાઈ ગયા સાહેબ. સુદામાના પગ ધોવાઈ ગયા. ભગવાન કૃષ્ણ એના પગમાંથી કાંટા કાઢ્યા, કાંકરીઓ કાઢી. અરે મારા બાપ પોરબંદરથી અહીં સુધી, એટલા આંસુ આવી ગયા ભગવાન કૃષ્ણને, પગ ધોવાઈ ગયા. જારી તો પડી રહી એક બાજુ પાણીની, ગોપીઓ જોઈ રહી કોણ આવ્યું, હા, અને આટલી સેવા કરે છે. પણ ઓલી પોટલી હતી ને ગરીબાઈની, તાંદુલની, એ ખબર પડશે તો મારા કૃષ્ણને દુઃખ થાય, એટલે બિચારો હતાડ્યા કરે હો, વાંથી વાં મૂકી દે, વાંથી વાં મૂકી દે, વરી કાઢશે ને વરી જો તો એમ થાય મારી ગરીબાઈ જોઈને દુઃખ થાય. આનું નામ મિત્રતા કહેવાય સાહેબ, આનું નામ મિત્રતા કહેવાય. પણ આ તો અંતર્યામી હતા ને. એને એને શું કીધું ખબર? સુદામા, ગુરુના આશ્રમમાં આપણે ભણતા તને યાદ છે? તો કે હા યાદ છે, મને યાદ છે. આપણે ઝાડવે ચડી ઓરકોડ આંબળી રમતા એ તને યાદ છે? તો કે હા. તું ટકલી ડાળી બેઠો બેઠો કંઈક કકડાવતો અને હું તને પૂછતો કે હું ખા, તો તું એમ કહેતો કે કાંઈ નથી. એ તો બારું કાઢ કરીને પોટલી ખેંચી સાહેબ. પણ જેમ જેમ લીલા ઉખેર્યા ને એમ ગરીબાઈના ભૂકા કાઢી નાખ્યા. અને જ્યારે વિદાય થઈને મૂકવા ગયા ને, આમાં સાંભળજો સાહેબો, આ પ્રસંગ સાંભળજો, આ અદ્ભુત છે.
મૂકવા જાય છે પોતે મિત્રો સાથે. કોણ? કૃષ્ણ દ્વારકાધીશ. કોને? સુદામાને. સુદામા શું કહે, હવે પાછા વળી જાવ ને પ્રભુ, હમણાં મારું પોરબંદર આવી જાય, હમણાં મારું પોરબંદર આવી જાય. કૃષ્ણ પાછા નથી વળતા. સુદામાએ શું કીધું ખબર? હવે કૃષ્ણ એક ડગલું હાલો તો તમને સુદામાના સોગંદ છે હો. અને કૃષ્ણ ન્યા ન્યા ખીલો થઈ ગયા, પણ આંખોની મટકા નથી મારતા. આંખો ખુલી ગઈ કૃષ્ણની, આંખમાંથી દડ દડ આંસુ મીંડ્યા પડવા. અને એમાં એક કોક મિત્રે કીધું કે પ્રભુ કેમ રોવા માંડ્યા? કે રોતો નથી, મને સુદામાનો પ્રેમ રોવરાવે છે, હું રોતો નથી. હું ધારત તો મારી પાલખી એને મૂક્યા હોત પોરબંદર સુધી. એમાં કોક સખાએ કીધું કે પ્રભુ તમે પોરબંદરમાં પરિસ્થિતિ તો પલટાવી નાખી છે, સે તમે એને અહીં ઈશારો કરી દીધો હતો કે ત્યાં બધી વ્યવસ્થા થઈ ગઈ છે. તો કૃષ્ણએ શું કીધું ખબર? કે માગવા આવનાર માણસ જો માગી ન હકતો હોય તો હું દાતાર કેમ કહી હકું કે મેં તને આટલું આપ્યું છે. હે, માગવા આવનાર માણસ જો માગી હકતો ન હોય તો હું દાતાર કેમ કહી શકું મેં તને. અને હું એને એટલા માટે હલાવું છું ભગવાન કૃષ્ણ કે હું ધારત તો મારી પાલખી એને પોરબંદર મૂકી આવત, પણ મારો સુદામો જેટલા ડગલા માંડે એટલી ધરતી પવિત્ર થાય એટલા ખાતર હું એને હલાવું છું. આને મિત્ર કહેવાય. એટલે કીધું છે કે ચોપટી પવામાં આપી દીધું વાલે બધું કુબેરનું એ રાજ રે, વાલે બધું કુબેરનું રાજ. હાથના નાથે સેવા કરી અને માનું ન એ અપસવ્ય બનું મિત્ર તો બનું એવો સુદામાન માધવા જેવો, બનું ભાઈ બંધ તો બનું એવો સુદામાને માધવા જેવો.